નમસ્કાર મિત્રો સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં ધોરણ આઠની જે નવી સ્વ પોથી આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર આ નવી સ્વ પોથીના બધા જ વિષયના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો પ્લસ પીડીએફ બને મૂકવામાં આવે છે જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે શરૂઆત કરીએ ધોરણ આઠની નવી સ્વ અધ્યયન પોથીના ભાગ નંબર ચારના અંગ્રેજી વિશેના યુનિટ નંબર થ્રી વોટ વેર યુ ડુઇંગ તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું તેમની સ્વ પોથીનું પોસ્ટર પણ અહીં આપેલ છે વિદ્યાર્થી મિત્રો ધોરણ ત્રણથી આઠની જે નવી સ્વ પોથી આવી ચૂકી છે બે હજાર ચોવીસ પચીસ જેમાં બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની તમે પીડીએફ અને બુક મેળવી શકો છો બુક મેળવવા માટે કોન્ટેક નંબર પર કોન્ટેક કરી શકો છો અને એ પીડીએફ આપણી એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ પરથી તમે મેળવી શકો છો તો જોઈએ આપણે અહીં એક્ટિવિટી વન લુક એટ ધ પિક્ચર Carefully and write sentence based on it. sentence. This is the picture of the city market. In this picture, we see many shops in the market. 3. There are different kinds of shops. 4. There is a crusher near the road. 5. The market is very crowded. 6 the road is full of many vehicles number 7 there are different shops for different kind of stuff number 8 we can see one postman in the picture 9 there is a policeman near the post box 10 there is a post office in this picture ત્યાર પછી જો એક્ટિવિટી ટુ એ રીડ ધ ફોલોવિંગ સ્ટોરી અહીં જે તમને આપેલી છે સ્ટોરી જેમનું તમારે વાંચન કરવાનું રહેશે જે તમે અહીં જોઈ શકો છો આ રીતના તમારે સ્ટોરી લખવાની રહેશે ત્યાર પછી છે એક્ટિવિટી ટુ બી લુક એટ ધ પિક્ચર કેરફુલી એન્ડ રાઇટ સેન્ટેન્સ ઇન ધ ગીવન સ્પેસ ટુ ફ્રોમ અ સ્ટોરી ધ થે થર્ટી ક્રો તો અહીં ક્રો વિશેની એક સરસ મજાની સ્ટોરી તમને આપેલી છે જે તમે અહીં જોઈ શકો છો અને સારા અક્ષરે તમા તમે તમારી બુકની અંદર પણ લખી શકો છો આ રીતના સ્ટોરી ત્યાર પછી જે એક્ટિવિટી થ્રી રીડ ધ લેટર એન્ડ આન્સર ધ ફોલોઇંગ ક્વેશ્ચન એ જે લેટર છે જેને તમારે તેમનું પહેલાં વાંચન કરવાનું છે ત્યાર પછી તેમના જે ક્વેશ્ચન આન્સર આપેલા છે જે ક્વેશ્ચન આન્સર તમારે લખવાના રહેશે અહીં તમને એક ક્વેશ્ચન આન્સર આપેલા છે નંબર વન હુ વિઝિટેડ સાપુતારા રમન વિઝિટેડ સાપુતારા નંબર ટુ વેન ડીડ નિસર્ગ વિઝિટ અ લાઇબ્રેરી નિસર્ગ વિઝિટેડ લાઇબ્રેરી લાસ્ટ મંથ થ્રી વિથ વુમન વુમ ડીડ નિસર્ગ વિઝિટ ધ બુક ફેર નિસર્ગ વિઝિટેડ ધ બુક ફેર વિથ હિઝ ફાધર નંબર ફોર ફાઇન્ડ આઉટ અ કોમન થિંગ ઇન લાઇબ્રેરી એન્ડ બુક ફેર People and books are common things in both the places. Number five, did Nisarg open his account in library? Yes. Nisarg opened his account in library. Six. What did Nisarg purchase from a book fair? A uh, books. Number seven, the book fair was a khali Jagya Surat. Number eight Kaljagya helped Nisarge and finishing finding books in library the li librarian nine. What was given free of cost at the book fair? The a book number ten. Write two sentences about your school library. તે તમને સેન્ટેન્સ આપેલા છે આ રીતના તમારે સ્કૂલ લાઇબ્રેરીના સેન્ટેન્સ લખવાના એક્ટિવિટી ફોર રીડ ધ પરચેસ ગીવન બિલો ફાઇન્ડ આઉટ સિમિલર પર પેહાસ ફ્રોમ એક્ટિવિટી થ્રી એન્ડ રાઇડ ધ સેન્ટેન્સ ઇન ધ ગીવન ટેબલ જે સેન્ટેન્સ તમને આપેલા છે જે તમે અહીં જોઈ શકો છો અને તમે તમારી બુકની અંદર સારા અક્ષરે લખી શકો છો ત્યાર પછી છે એક્ટિવિટી ફાઈ ધેર આર થ્રી કોલમ્સ ગીવન બિલો ધ કોલમ એ ડિસ્ક્રાઈબ એક્ટિવિટીઝ ધેટ રામ ડીડ યસ્ટર ડે ધ કોલમ બી ડિસ્ક્રાઈબ ધ એક્ટિવિટીઝ ધેટ મેઘા ડીડ યસ્ટર ડે ફિલિંગ ઇન ધ બ્લેન્ક યુઝિંગ પ્રોપર ફ્રોમ એક્શન વર્ડ ગીવન ઇન ધ બ્રેકેટ જે તમને અહીં આપેલું છે ટાઈમ આપેલો છે અહીં એ રામનું છે અને અહીં મેઘાનું છે હવે કોલમ એ અને બીમાંથી રામને મેઘાની સમાન અને અલગ પ્રવૃત્તિ શોધો અને નીચે આપેલા ઉદાહરણ પ્રમાણે અલ્સો એન્ડ અને બટનો ઉપયોગ કરી વાક્ય બનાવો તો અહીં તમને વાક્ય પણ બનાવી અને આપેલા છે જે તમે અહીં જોઈ શકો છો એક્ટિવિટી સિક્સ થિંક અબાઉટ વોટ યુ વેર ડૂઈંગ યસ્ટરડે એટ ધીસ ટાઈમ એન્ડ વોટ યુ આર ડૂઈંગ રાઇટ નાવ રાઇટ બિલો અકોર્ડિંગલી ઓબ્ઝર્વ અરાઉન્ડ યુ વોટ અધર પીપલ આર ડૂઈંગ એન્ડ આસ્ક ધ હેમ વોટ ધેર વેર ડૂઈંગ યસ્ટરડે એન્ડ રાઇટ અકોંગલી તો તેમનો જવાબ પણ અહીં તમને કોષ્ટકની અંદર આપેલો છે જે તમે અહીં જોઈ શકો છો અને તમે તમારી બુકની અંદર સારા અક્ષરે લખી શકો છો ત્યાર પછી છે એક્ટિવિટી સેવન ફોલોવિંગ ઇઝ અ ફોર્મેટ ઓફ અ લેટર રાઇટ અ લેટર ટુ યુ ફ્રેન્ડ અબાઉટ યોર વિઝિટ ટુ અ સર્કસ ધ ફોલોઇંગ ક્લૂઝ વીલ હેલ્પ યુ ત્યાર પછી આપણને આપેલો છે એક્ટિવિટી એટ પ્રોજેક્ટ વર્ક અહીં તમને આપેલું છે તો આ તમારે ધ પ્રોજેક્ટ વર્ક પણ વર્ક આ રીતના તમારે કરવાનું રહેશે જે તમને અહીં જવાબ તેમનો આપેલો જ છે એક્ટિવિટી નાઇન સ્કેન ધ ક્યુ કોડ વોટ ધ વિડિયો ફ્રોમ ધ લિસ્ટ એન્ડ કમ્પ્લીટ ધ ટેબલ અહીં જે ક્યુઆર કોડ આપેલો છે કોડ એ જે સ્કેન કરી અને અહીં તમારે આ રીતના ક્વેશ્ચનના આન્સર તમારે લખવાના રહેશે જે તમને અહીં આપેલા છે જવાબ સાથે તો વિદ્યાર્થી મિત્રો ફરી આપણે મળીશું જે બીજા વિષયની સ્વ અધ્યયન પોથીના સંપૂર્ણ સોલ્યુશન સાથે આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે